નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ગુજરાતીની અંદર જે રીતે અર્થવિસ્તાર લખ્યા છે એ રીતે આપણે ફરી પાછા નિબંધ લેખન કઈ રીતે લખી શકાય અને એને કયા કયા નિબંધ છે જે પરીક્ષામાં પૂછાઈ શકે અને એ રીતે મુદ્દાસર કઈ રીતે લખી શકાય, એને ચોક્કસ કેટલાક નિયમો છે એનો અભ્યાસ કરીશું. તો તમને અર્થવિસ્તાર લખાવેલા છે. હવે આપણે બીજા સેમેસ્ટરની અંદર નિબંધ કેટલા કરવાના છે અને કયા કયા નિબંધ પૂછાઈ શકે, તો ચાલો આપણે તેનો વિડીયો જોઈ લઈએ. પ્રશ્નપત્રમાં નિબંધ લેખન માટે બે વિષય આપવામાં આવે છે. જો કે તમને અથવામાં પણ નિબંધ આપેલા હોય છે. વિદ્યાર્થીઓએ એમાંથી ગમે તે એક વિષય પર આશરે 200 શબ્દો માટે કે 20 લીટીઓમાં, પરંતુ આપણે વધારે પડતો એટલે 1.5 પેજ લખીએ છીએ. નિબંધ લખતી વખતે ધ્યાનમાં રાખવાની કેટલીક બાબતો. સૌપ્રથમ જોઈએ કે વિચારીને કોઈ પણ એક વિષય પસંદ કરો. ઘણીવાર એવું બને છે કે બે નિબંધ આપેલા તો આપણે એમ મને બે નિબંધ આવડે અને બે લખીએ છીએ, પણ બંને અડધુરા અધૂરા કરીએ છીએ. નહીં, એક જ લખવાનું, પણ સારા અક્ષર વ્યવસ્થિત લખવાનું છે. રૂપરેખામાં જોઈએ તો નિબંધની કાચી રૂપરેખા ઉત્તરપત્રના છેલ્લા પાના પર તૈયાર કરીને તમામ મુદ્દાઓ ક્રમમાં લખવા. અને આ રીતે પણ શું કરી શકાય, તો સૌપ્રથમ વિચારી લેવાનું કે આપણે કયો નિબંધ લખવાનો છે. હવે આરંભ, એની શરૂઆત કેવી હોવી જોઈએ? તો કે નિબંધની શરૂઆત આકર્ષક અને વિષયને અનુરૂપ હોવી જોઈએ. જે વિષય પર નિબંધ લખવાના છે તેને લગતું લખવાનું છે. કોઈ પંક્તિ, મુહાવરો, રૂઢિપ્રયોગ, કહેવત લખી શકાય છે. ગુજરાતીમાં, હિન્દીમાં, અંગ્રેજીમાં પણ પંક્તિ લખી શકાય છે. વચ્ચેના ભાગની અંદર તો કે આમાં વિષયલક્ષી ચર્ચા કરવી, મહત્વના તમામ મુદ્દાઓને સંક્ષેપમાં ટૂંકમાં લઈ લેવાના છે અને પેરેગ્રાફ પાડવાના છે. નિબંધ હંમેશા પેરેગ્રાફમાં જ લખાય. અંત, એક બે અસરકારક વાક્યોમાં નિબંધનું તાત્પર્ય એટલે કે મુખ્ય હેતુ જણાવવાનો હોય છે. આમ નિબંધ મુખ્ય આરંભ, મધ્ય ભાગ, અંત ત્રણ વિભાગમાં લખી શકાય છે. પરંતુ આરંભ એટલે શરૂઆત પ્રસ્તાવના કેવી હોવી જોઈએ? આકર્ષક હોવી જોઈએ, પંક્તિવાળી હોવી જોઈએ. જ્યારે કોઈ પણ લીટી પંક્તિ લખીએ છીએ તે તેના ઉપર એક લીટી ઉપર છોડી દેવાની, એક લીટી નીચે છોડી દેવાની, તેને ઇન્વર્ટ કોમામાં ડબલ ઇન્વર્ટ કોમા કરીને જ લખવાની, ખાસ યાદ રાખવાનું છે. વચ્ચેના ભાગની અંદર મુદ્દા પાડવાના છે, પેરેગ્રાફ, મોટા મોટા પેરેગ્રાફ પાડવાના છે. 2, 4, 4 લીટીના પેરેગ્રાફ હોય નહીં. અંત પણ અસરકારક હોવો જોઈએ. નિબંધમાં 4-5 પરિચ્છેદ હોવા જોઈએ. નિબંધની ભાષા વ્યાકરણ દ્રષ્ટિએ શુદ્ધ હોવી જોઈએ. નિબંધ જો કે આમ જોઈએ તો નિબંધમાં કોઈ બંધન હોતા નથી. નિબંધ ક્યારે કોઈ દિવસ કોઈને ખોટા પડતા નથી. પરંતુ જો વિષયાંતર થઈ જાય, એટલે કે એક વિષયમાંથી આપણે બીજા વિષયમાં જતા રહીએ તો ખોટો પડે. વાત થતી હોય સૈનિકની આપણે આતંકવાદીના મુદ્દા પર વધારે પડતું લખી નાખીએ તો ખોટો પડે. વાત થતી હોય દિવાળીની ને આપણે લખી નાખીએ હોળી વિશે તો ખોટો પડે. પરંતુ નિબંધ જે વિષય છે એને અનુરૂપ જ લખવાનું છે. મૌખિક અને મૌલિક શક્તિ વિકસાવવા માટેનું નિબંધ છે. લેખનમાં સરળ શબ્દોને યોગ્ય વિરામચિહ્નોનો ઉપયોગ કરવો જોઈએ. નિબંધમાં વિચાર કે ભાવની દ્રષ્ટિએ પુનરુક્તિ ન થાય તેનું ધ્યાન રાખવું. પુનરુક્તિ એટલે કે બીજી વાર એકને એક વાત વારંવાર ન આવે, એકને એક મુદ્દો વારંવાર આવી જાય તો નિબંધ સાચો સાચો ખોટો નહીં, પરંતુ એનો માર્ક્સ ઓછા મળે. એટલે આ વસ્તુ આપણે ધ્યાન રાખવાની છે. તો નિબંધ લખતી વખતે વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખવાનું છે, પેરેગ્રાફ લખવાના છે, પંક્તિ ટાંકવાની છે, મુદ્દાસર લખવાનું છે અને એક પેજનો નિબંધ હોય નહીં. નિબંધમાં 1.5-2 પેજ તો લખવાના છે. નિબંધમાં ક્યારેય એવી ભૂલ નથી કરવાની કે સીધે સીધું આપણે બે નિબંધ લખીએ, બે બે અથવાનો હોય એમાં બેમાંથી એક જ પસંદ કરવાનો, સારો વ્યવસ્થિત ધ્યાન આપીને જ લખવાનું છે. એટલે આટલે આપણે નિબંધના નિયમો જોયા. હવે આપણે એક પછી એક નિબંધને જોઈએ.
હવે જોઈએ પતંગનું પર્વ ઉત્તરાયણ, કે એને કહે મકર સંક્રાંતિની મજા પણ કહી શકાય છે, એને ઉત્તરાયણ પણ કહી શકાય છે અને પતંગનું પર્વ, પતંગનો તહેવાર પણ કહી શકાય છે. સૌપ્રથમ પ્રસ્તાવના, ઉત્તરાયણની પૂર્વ તૈયારી, ઉત્તરાયણની ઉજવણી, ઉત્તરાયણનું ધાર્મિક મહત્વ, ટુક્કલ, પતંગ હરીફાઈ, ઉપસંહાર. હવે જુઓ આપણે શું કરવાનું છે. મુદ્દા હોય એને મુદ્દે મુદ્દા લખવાના હોતા નથી, પણ મુદ્દા પ્રમાણે વિસ્તારીને લખવાના હોય છે. નિબંધને એ એવી કલા છે જેની અંદર મૌખિક શક્તિ આધારે લખવાનું હોય છે. મુદ્દો છે પ્રસ્તાવના. તો સૌપ્રથમ મકર સંક્રાંતિની વાત થતી હોય ત્યારે આપણે કઈ તહેવારની વાત આવશે? તો કે આપણા દેશમાં અનેક પ્રકારના તહેવારો ઉજવાય છે, જેમાં સામાજિક, રાષ્ટ્રીય અને ધાર્મિક તહેવારોનો પણ સમાવેશ થાય છે. આ તહેવારો આપણી સંસ્કૃતિના પ્રતીક છે. દરેક તહેવાર પાછળ આપણો પવિત્ર ઇતિહાસ સંકળાયેલો છે. મનુષ્યના એકધારા જીવનમાં ઉત્સાહ અને પ્રેરણા લઈને તહેવારો અવારનવાર આવતા રહે છે. આપણા ઉત્સવો આપણા જીવનમાં સંદેશ પણ આપે છે. હવે જુઓ, મકર સંક્રાંતિ વિશે આપણે બોલીએ તો મકર સંક્રાંતિ મુખ્યત્વે બાળકો અને યુવાનોને સૌથી વધુ પ્રિય તહેવાર છે. આ તહેવાર 14મી જાન્યુઆરીના રોજ ઉજવવામાં આવે છે. આ દિવસે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે. 12 રાશિ હોય ને, એમ સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે, તેથી તેને મકર સંક્રાંતિ કહે છે. આ દિવસથી સૂર્ય ઉત્તર તરફ પ્રયાણ કરે છે, આથી તેને ઉત્તરાયણ કહેવામાં આવે છે. ઉત્તર તરફ જાય છે એટલા માટે. હવે જુઓ અહીંયા, દિવાળી પૂર્ણ થતાં જ પતંગોનો ઉડવાનો દોર શરૂ થઈ જાય છે. નાના બાળકો તો જેટલો ખર્ચ ઉત્તરાયણ પર નથી કરતા તેટલો ખર્ચ ઉત્તરાયણના પહેલાના દિવસોમાં કરે છે. પતંગ બનાવવાનું અને દોરી રંગવાનું કામ અગાઉના દિવસોથી શરૂ થઈ જાય છે. પતંગ અને દોરીના વ્યાપારીઓ ખૂબ જ કમાઈ લે છે. ઉત્તરાયણની આગલી રાતે બજારમાં ઘણી ભીડ જોવા મળે છે. સૌ મન મૂકીને પતંગ દોરીની ખરીદી કરે છે. જાણે યુદ્ધની તૈયારી કરવાની હોય તેમ સૌ મોડી રાત સુધી પતંગોના કન્ના બાંધવામાં વ્યસ્ત હોય છે, એટલે કે ફિરકી બાંધવામાં વ્યસ્ત હોય છે. ઉત્તરાયણના દિવસે સૌ વહેલા વહેલા ઉઠી જાય છે. સવારથી જ સૌ પોતપોતાના ધાબા પર એટલે કે અગાસી પર જઈ પતંગ ચગાવે છે. આકાશ અને રંગબેરંગી પતંગોથી ભરાઈ જાય છે. જાણે આકાશમાં પતંગ યુદ્ધ લાગ્યું હોય તેવી સ્થિતિ ઊભી થાય છે. ગામડાઓમાં કે જ્યાં અમુક લોકોને ધાબાની વ્યવસ્થા ન હોય હોતા તેઓ શેરીમાં પણ પતંગ ઉડાડતા જોવા મળે છે. પતંગ કપાતા લોકો કાંટા કાંટા કાંટા, લપેટ લપેટ એવી બૂમો પાડે છે. અગાસીઓ અને ધાબા ઉપર લોકમેળો ભરાયો હોય છે તેવું વાતાવરણ લાગે છે. લોકો અગાસી પર ટેપ અને સ્પીકરો પણ મૂકે છે. સુંદર સુંદર ગીતોથી વાતાવરણ ગુંજી ઉઠે છે. પતંગ રસિયાઓ દિવસભર પતંગ ચગાવવાનો પૂરેપૂરો આનંદ લૂંટે છે. કેટલાક પતંગ લૂંટવામાં રસ ધરાવતા હોય છે. ઘણીવાર પતંગ લૂંટવા જતા ધાબા પરથી નીચે પટકાય છે અને ઈજા પામે છે. ક્યારેક વીજળીના થાંભલા ઉપર પતંગ લેવા જતા કરંટ લાગતા જાનહાની પણ થાય છે. ધાર્મિકતાની દ્રષ્ટિએ પણ ઉત્તરાયણ ઘણું જ મહત્વ છે. આ દિવસે દાન પુણ્ય કરવામાં આવે છે. આ દિવસે ગાયોની બાજરીની ઘૂઘરી અને બાફેલી બાજરો, ઘૂઘરી કહેવાય છે એને, જેને આપણે ઘૂઘરી એવો શબ્દ મૂકીએ છીએ. અને ઘાસ નીરવામાં આવે છે, ઘાસ નાખવામાં આવે છે. આ દિવસે તલના લાડુમાં સિક્કા મૂકવામાં પણ ચલણ છે. આ રીતે સિક્કા મૂકીને ગુપ્તદાન કરવામાં આવે છે. આ દિવસે લોકો ધાબા પર પતંગ ચગાવતા ચગાવતા શેરડી, બોર, તલસાંકળી ખાય છે. કેટલેક ઠેકાણે ઊંધિયા, જલેબીની ઉજાણી પણ કરવામાં આવે છે. પતંગ સાથે દીવાને જોડીને બનાવેલું ટુક્કલ લોકો ચગાવે છે કે જે પતંગની અંદર લાઇટ પણ થતી હોય છે. અંધારી રાતમાં ટુક્કલ એટલે આપણે કહીએ ને, આપણે સાદી ભાષામાં જેને કહીએ આપણે ફાનસ પણ કહીએ છીએ, શોભા રમણીય વાતાવરણ ઊભું કરે છે. ગુજરાત સરકાર દ્વારા પતંગોત્સવ પણ ઉજવવામાં આવે છે. આ પતંગોત્સવ ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીને આભારી છે. પતંગોત્સવનો મુખ્ય હેતુ ગુજરાતને પ્રવાસ પર્યટન સ્થળ તરીકે પ્રસિદ્ધ કરવાનો છે. પતંગોની હરીફાઈ પણ થાય છે. વળી દેશ વિદેશના પતંગ રસિયાઓ તેમાં ભાગ લે છે. આમ ઉત્તરાયણને રંગે સંગે ઉજવવામાં આવે છે. તો હવે જુઓ, અહીંયા આપણે જોઈએ કે ઉત્તરાયણની પૂર્વ તૈયારી શું કરે છે? તો કે સૌ કોઈ પતંગની, ફિરકીની, દોરાની તૈયાર ખરીદી કરવા માટે જાય છે. ઉત્તરાયણની ઉજવણી કઈ રીતે કરવામાં આવે છે? તો કે લોકો, યુવાનો છે એ સૌપ્રથમ તો પોતા અગાસી પર ધાબા ઉજવે છે, પણ સાથે સાથે ધાર્મિકતાનું પણ એટલું જ મહત્ત્વ છે. ગાયોને દાન કરવામાં આવે છે, તલના મમરાના લાડુ વેચવામાં આવે છે, બિસ્કિટ વેચવામાં આવે છે, નાના છોકરાઓને ગાયોને નીણ નાખવામાં આવે છે. કારણ કે એમ કહેવાય છે કે આ દિવસે સૌથી મોટો તહેવાર છે કે જે માણસ મૃત્યુ પામે પણ સ્વર્ગમાં જાય છે, એવી પણ એક લોકવાયકા છે. અને પરિણામે આ દિવસે બધા જ તેનું મહત્વ માટે સૌ કોઈ દાન પુણ્ય કરતા હોય છે. વળી પતંગ પણ અનેક રંગબેરંગી પતંગ ઉડતી હોય છે. અને આ રીતે પતંગ છે, આપણે તો ભારત દેશ છે તહેવારોનો દેશ છે એમ કહી શકાય કે તમામ પ્રકારના તહેવાર ઉજવવામાં આવે છે. સામાજિક હોય, ધાર્મિક હોય કે પછી ઐતિહાસિક પ્રમાણે કહીએ છે ને કે જે રાજકીય હોય કે ઘણી વખત તમે જુઓ કે આપણે ઘણા બધા તહેવાર ઉજવતા જ હોય છે. 15મી ઓગસ્ટે બધા આપણે રાષ્ટ્રીય તહેવારો છે જ, સાથે સાથે ધાર્મિક તહેવાર સૌથી વધારે છે, જેમાં આપણે દિવાળી હોય, હોળી હોય, તો મકર સંક્રાંતિ પણ આવી જ મજા લૂંટીએ છીએ. અને ગામડામાં, શહેરમાં દરેક જગ્યાએ લોકો ધાબા પર જતા હોય છે, ગીતો વાગતા હોય છે અને પતંગ પણ ચગાવતા હોય છે અને સૌને ખુશીનો આનંદ માહોલ ભરી દેતા હોય છે. અને આ સાથે સાથે આપણે એક મહત્ત્વનું કાર્ય પણ એ કરતા હોય છે કે આ વધારે પડતા પાકા દોરાનો ઉપયોગ આપણે ટાળીએ છીએ. શા માટે? એના ગેરફાયદા પણ એટલા થાય છે, કારણ કે પક્ષીઓના ગળામાં, પગમાં આવી જાય અને પક્ષીઓનો મૃત્યુઆંક પણ ખૂબ જ વધી જાય છે આ દિવસે. તે માટે આપણે જાગૃતિ માટે પણ શું કરીએ છીએ, કાચા દોરાના પતંગ ચગાવવાનો પ્રયત્ન પણ કરીએ છીએ. કેટલીક સામાજિક સંસ્થાઓ આના માટે સતત કટિબદ્ધ હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, ઉત્તરાયણનું શું પહેલાં શું તૈયારી કરીએ છીએ અને કઈ રીતે ઉજવણી કરીએ છીએ, તેનું ધાર્મિક મહત્ત્વ શું છે ને એનાથી આપણે કેટલીક લોકોની જાગૃતિ પણ કાર્ય શું કરી શકાય છે, આવું બધું જ આપણે નિબંધની અંદર લખી શકીએ છીએ. તો આ રહ્યું મકર સંક્રાંતિનું મહત્ત્વ, કઈ રીતે એને મકર સંક્રાંતિ તહેવાર ઉજવાય છે.
હવે હું તમને વાત કરી દઉં શિયાળાની સવાર. જેમ ઉનાળાની બપોર હોય, ચોમાસું હોય, વર્ષા ઋતુ હોય, એમ શિયાળાની સવાર. તો શરૂઆત જ આપણે જોઈએ કે પ્રસ્તાવના, સવારનું વાતાવરણ, ગામડાનું વાતાવરણ, શહેરનું વાતાવરણ, શિયાળાની સવારનું મહત્વ, સૂર્યોદય સમયનું વાતાવરણ અને ઉપસંહાર. હવે સૌપ્રથમ આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો ભારત આપણે જોઈએ મુખ્ય ત્રણ ઋતુ છે, શિયાળો, ઉનાળો, ચોમાસું. પરંતુ તેની અંદર પણ છ ઋતુ સમાયેલી છે, પેટા ઋતુ કહી શકીએ. જેમ કે ગ્રીષ્મ, વર્ષા, શરદ, હેમંત, શિશિર, વસંત એમ છ ઋતુઓ છે. ચોમાસામાં શું હોય? વર્ષા હોય અને શરદ હોય. હેમંત અને શિશિર શિયાળામાં હોય. ઉનાળામાં શું હોય? ગ્રીષ્મ અને વસંત હોય. આમ વસંત ઋતુરાજ છે અને વર્ષા એ ઋતુની રાણી છે. તો શિયાળો એ ખરેખર ઋતુઓની રાજકુમારી છે. જુઓ, શિયાળાની ઋતુઓનું પોતાનું અલગ મહત્વ છે. અન્ય ઋતુ કરતાં શિયાળાનું સવારનું વાતાવરણ રમણીય હોય છે. મીઠો સરસ મજાનો તડકો આવતો હોય છે. સવારનો સમય પ્રસન્નતાનો સમય હોય છે. શિયાળાની સવાર આપણને આખા વર્ષ માટે તંદુરસ્તીનું ભાથું બાંધી લેવાની સુવર્ણ તક પૂરી પાડે છે. શિયાળામાં આપણે શું કરીએ છીએ? તાપણા તાપીએ છીએ, પણ સૂર્યનો કૂણો કૂણો તડકો લઈએ છીએ, જેથી કરીને આપણું શરીર પણ તંદુરસ્ત બને છે. શિયાળાની સવારમાં આપણે ફરજિયાત ગરમ કપડાં પહેરવા જ પડે છે ઠંડીથી બચવા માટે. અને શિયાળાની સવારનું વાતાવરણ તાજગીભર્યું અને પ્રફુલ્લિત હોય છે. હવે જુઓ અહીંયા શિયાળામાં વહેલી સવારે આપણે જોઈએ છીએ, સોરી, શિયાળાની એક વિશેષતા એ છે કે તેના દિવસો ટૂંકા અને રાત લાંબી હોય છે, જેથી કરીને પૂરેપૂરી ઊંઘ પણ કરી શકાય છે, પૂરતો ભોજન લઈએ છીએ. શિયાળામાં બધા તાજા માજા થઈ જતા હોય છે. સૂર્યાસ્ત થતાં ચોમેર ચારે બાજુ ઠંડીનું સામ્રાજ્ય ફેલાઈ જાય છે. રાત્રે કાતિલ ઠંડીનું મોજું ફરી વળે છે. લોકો બારી બારણા બંધ કરીને ઘરમાં ઢબુરાઈ જાય છે. ઢબુરાઈ એટલે ઓઢીને સૂતા રહે છે. રસ્તા નિર્જન, માણસ વગરના થઈ જાય છે. પરોઢીઓને સવાર થતાં વાતાવરણમાં ફરી નવી ચેતના પ્રગટે છે. શિયાળામાં વહેલી સવારે ખેડૂતો ખેતરે જાય છે. બળદોની ડોકે બાંધેલા ઘૂઘરાનો ધમકાર, દરણા દળતી ઘંટીઓનો એકધારા સૂર અને ગમર વલોણાના નાદ સંગીતમય વાતાવરણ સર્જે છે. આવું ગામડામાં જોવા મળે છે. સાથે સાથે પ્રભાતિયા અને મંદિરોમાં મંગળા આરતી વખતે વગાડતા ઝાલર તથા ઘંટડીના રણકાર આપણને ભક્તિરસથી ભીંજવે છે. ક્યારેક સુસવાટા ઠંડો પવન આપણને ગોત્રોને થીજવી દે છે. આથી લોકો ઠેર ઠેર તાપણા સળગાવી તેની આસપાસ ગોઠવાઈ ઠંડીની રાહત મેળવે છે. આપણે કહીએ છીએ ને કે એટલી બધી ઠંડી હોય છે કે તાપણા તાપીએ છીએ, ગરમ કપડાં પહેરીએ છીએ, ઠંડા પીણાથી દૂર રહીએ છીએ અને હંમેશા બહાર જવાનું ટાળતા રહીએ છીએ. શહેરોમાં શિયાળાના સવારનું વાતાવરણ અલગ જ હોય છે. કેટલાક લોકો સ્વાસ્થ્ય સુધારવા માટે દોડવા નીકળે છે અથવા મોર્નિંગ વોક માટે નીકળે છે. લોહી જામી ન જાય એટલા માટે ઠંડી ગરમ શરીર કરવા માટે કહીએ છીએ ને કે સ્વાસ્થ્ય માટે કેટલાક પ્રૌઢ અને વૃદ્ધ લોકો સડક પર ફરવા નીકળી પડે છે. ઠંડીમાં ક્યાંક સડકને કિનારે ગરીબ લોકો તાપણું સળગાવીને તાપતા નજરે પડે છે. એમની પાસે ઓઢવા પાથરવાની પૂરતી વ્યવસ્થા હોતી નથી. ઠંડીમાં આવા લોકો ઠૂઠવાતા હોય છે, એટલે કે ધ્રુજતા હોય છે. આવા દ્રશ્યો ખરેખર કરુણ હોય છે. કેટલાક લોકો ધાબળાની બ્લેન્કેટ કે ગોદડા કે દાન પણ કરતા હોય છે અને આવા લોકોને ઠંડીથી માટે રાહત માટે પણ મદદ થતા હોય છે.
શિયાળાની સવારે આકાશ એકદમ સ્વચ્છ હોય છે અને વાતાવરણમાં પ્રદૂષણ ઓછું હોય છે. આથી શિયાળાની સવારે કરવામાં આવતો વ્યાયામ એટલે કે કસરત આપણને અનેક રીતે તંદુરસ્તી આપે છે. પણ શહેરમાં કેટલાક લોકોને વહેલી સવારમાં કસરત કરવાનો સમય મળે છે? સ્કૂલ બસની રાહ જોતા આંખો ચોળતા બાળકો અને પતિને માટે ઝટપટ ચા નાસ્તા અને લંચ બોક્સ તૈયાર કરતી સ્ત્રીઓ શિયાળાની સવારનું સુખ શું જાણે? એટલે તેઓ શિયાળાની સવારે અડદિયા પાક, સાલમ પાક, જો કે અલગ અલગ પાક જેવા પોષણયુક્ત વસાણા એટલે કે મીઠા ભોજન ખાઈને સંતોષ મેળવે છે. પાક કહે છે ને એ સંતોષ મેળવે છે. જોકે શિયાળાની સવારે ઘણાને ઉફાળી પથારી છોડી ગમતી નથી. આથી ઘણા લોકો રજાઈ ધાબળા ઓઢી મોડે સુધી નિરાંતથી ઘોરતા ઊંઘતા રહે છે. શિયાળાની પ્રૌઢ ઝાકળ ભીની હોય છે, ઝાકળ વધારે આવે છે, વાહન પણ ન દેખાય. છોડ અને વૃક્ષોની પાંદડીઓ પર ઝાકળના ટીપા બાજી જાય છે, એટલે તમે જો ભીનું ભીનું હોય છે. સૂર્યોદય એટલે સૂર્ય ઉગતા જ તેના ઉપર સૂર્યના કિરણો પડે છે ત્યારે જલબિંદુ મોતીની જેમ ઝળહળી ઉઠી ચમકી જાય છે. તમે જુઓ, દરેક ઋતુની સવારનું પોતાની પોતાની રીતે અલગ જ મહત્વ હોય છે. શિયાળાની સવાર એ મારી મનગમતી સવાર છે. શિયાળાની સવાર મનુષ્યને સ્ફૂર્તિ આપે છે અને તાજગી પ્રદાન કરે છે. શિયાળાની સવારનું ખુશનુમા વાતાવરણ મનને મોહી લે છે. શિયાળાની સવારે કસરત કરવાથી અને તંદુરસ્ત પ્રદાન થાય છે. શરીર સુગઠિત સુડોળ કસરતથી જ પ્રાપ્ત થાય છે. આમ શિયાળાની સવાર રમણીય અને આહલાદક હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, શિયાળાની સવાર કેવી હોય છે? જેમાં આપણે ઉનાળાની બપોર વિશે લખીએ છીએ, ચોમાસા વિશે પણ લખીએ છીએ, તો શિયાળાની સવાર પણ નિબંધ હોય છે કે સવારનું વાતાવરણ કેવું હોય છે, ગામડાનું વાતાવરણ કેવું હોય છે, શહેરનું વાતાવરણ કેવું હોય છે, શિયાળાની સવારનું મહત્વ શું છે અને સૂર્યોદય સમયનું વાતાવરણ કેવું હોય છે. સૂર્યોદય એટલે સૂર્ય ઉગે અને સૂર્યાસ્ત એટલે સૂર્ય અસ્ત થઈ જાય, આવું યાદ રાખવાનું છે. તો તમે જોયું વિદ્યાર્થી મિત્રો કે શિયાળાની સવાર કેવી હોય છે, શિયાળાની સવારનું શું મહત્વ હોય છે અને શિયાળાની સવારનું લોકો કઈ રીતે કેવા કેવા ભોજન લે છે અને પોતાના શરીરને કઈ રીતે કસરત કરતા હોય છે. હવે આપણે આત્મકથા પણ પૂછાતી હોય છે કે એક ઘાયલ સૈનિકની આત્મકથા. આત્મકથા એક સાહિત્યનો એવો વિદ્યાર્થી મિત્રો સાહિત્ય સ્વરૂપ છે કે જેમાં માણસ છે ને પોતાના વિશે આત્મકથા લખે છે, પણ માણસ મરણ કેમ થાય એ ખબર હોતી નથી, કારણ કે તો આત્મહત્યા ના કે એનું જીવન ચરિત્ર કહેવાય. આત્મકથા લખવું બહુ જ અઘરી છે, કારણ કે વ્યક્તિ પોતાના જીવન વિશે વાત કરવાની હોય છે. સારી સારી બાબત નહીં પણ સાચી બાબત રજૂ કરવાની હોય છે. પરંતુ અહીંયા આપણે કોઈ પણ વિષયની આત્મકથા લખીએ છીએ ત્યારે તેનો જન્મ કેમ થયો, તેનું જીવન હાલમાં કેવું વિતાવી રહ્યા છે એનાથી શરૂઆત થતી હોય છે. એક ઘાયલ સૈનિકની આત્મકથા. ઘાયલ એટલે કે ઘવાયેલા સૈનિકની આત્મકથા કેવી છે? પ્રસ્તાવના, જન્મ તેનો બાળપણ, ફૌજી તાલીમ, શરૂઆતનો અનુભવ, યુદ્ધના મેદાનમાં અને અંતિમ ઈચ્છા. જો જી હા, હવે વ્યક્તિ બોલતો હોય ને એ જ રીતે આત્મકથા થતી હોય છે, કારણ કે હું જ છું પોતે એમ જ અનુભવવાનું હોય છે. જી હા, મારી કથા રંગીન નથી પણ રોમાંચક છે, જેમાંથી આપણે કંઈક રોમાંચ ઉત્પન્ન થાય. વિલાસથી ભરેલી નથી પણ સાહસથી ભરેલી છે. વિલાસ, ભોગ વિલાસ, પૈસા એવી વાત નથી, પરંતુ સાહસ હોય છે, શૌર્યતા હોય એવી ભરેલી છે. હું એક ભૂતપૂર્વ ભારતીય સૈનિક છું. પહેલાનો મેં અનેક યુદ્ધમાં ભાગ લીધો છે. મારા માટે મારો દેશ મારો ભગવાન છે. મારો દેશ મારા માટે સર્વસ્વ છે, બધું જ છે.
મારો જન્મ કચ્છના રણ વિસ્તારમાં થયો હતો. મારા વિસ્તારમાં ખેતીલાયક જમીન ઘણી જ ઓછી છે, એટલે રોજગારી માટે મારા વિસ્તારમાં ઘણા યુવાનો સેનામાં ભરતી થાય છે. એટલે અમને નાનપણથી જ વ્યાયામની તાલીમ વિશેષ રૂપથી આપવામાં આવે છે. મારા પિતા પણ એક સૈનિક હતા અને વર્ષો સુધી તેઓએ દેશની સેવા કરી હતી. મારા મનમાં પણ એમની જેમ એક સિપાહી બનવાની ઈચ્છા હતી. યુવાન થતાં જ મેં ઘોડેસવારી, તરવાનું અને પહાડ ઉપર ચઢવાની કલા હસ્તગત કરી લીધી હતી. શા માટે? કારણ કે મારે પણ સેનામાં ભરતી થવું હતું, એટલા માટે એણે શું કર્યું? તો કે બાળપણથી જ આવી તાલીમ લીધી હતી. દેશ સેવા માટે વતન અને રાજ્યની બહાર જવું પડે એ સ્વાભાવિક છે. દહેરાદૂનની એક સૈનિક સ્કૂલમાં મારી ભરતી થઈ ગઈ. પિતાજીની સારી ઓળખાણને કારણે મને ત્યાં પ્રવેશ મળ્યો હતો. આ સ્કૂલમાં થોડા દિવસોમાં મેં સંપૂર્ણ તાલીમ લીધી. રાઇફલ, મશીન ગન, તોપ અને ટેન્ક વગેરે ચલાવતા મેં મહારથ પ્રાપ્ત કરી લીધો. મોટર ટ્રક ડ્રાઇવિંગમાં પણ મેં અનેક પ્રમાણપત્રો પ્રાપ્ત કર્યા. ફાયરિંગ, ગોલંદાજી અને યુદ્ધ કઈ રીતે કરવું તેનો અનુભવ પણ મને પ્રાપ્ત કર્યો. આઝાદી પછીના અમુક વર્ષ બાદ હૈદરાબાદની પોલીસ કાર્યવાહીમાં મારે નિજામની સેનાનો સામનો કરવો પડ્યો. એ પછીના અમુક વર્ષો શાંતિથી પસાર થયા. પછી અચાનક ચીને અમારી ઉત્તરી સેના ઉપર આક્રમણ કર્યું. તેમનો સામનો કરવા માટે અમારી ટુકડી મોકલવામાં આવી. બરફના ઠંડા પ્રદેશમાં અમે પડાવ નાખ્યો અને ચોકીઓ બનાવી લીધી. અમારી પાસે અનેક આધુનિક અસ્ત્ર શસ્ત્ર હતા. આ અસ્ત્રો દ્વારા અમારે ચીનના સૈનિકોનો સામનો કરવાનો હતો. એક વખત અમારી ઉપર દુશ્મનના અમુક સૈનિકોએ આક્રમણ કર્યું. એ દિવસે મેં મારા જીવનને જોખમમાં મૂકીને પણ સામેના સિપાહીઓનો ખાત્મો બોલાવી દીધો. મને ઘણા જ ગૌરવનો અનુભવ થયો. યુદ્ધ વિરામ પછી હું મારા ગામમાં પાછો ફર્યો. લાંબા સમય બાદ હું મારા ગામડે પાછો ફર્યો હતો. અને શું કહે છે કે માં આનંદમાં ને આનંદમાં ગાંડી થઈ ગઈ હતી. પત્ની અને મારું બાળક બંને ઘણા ખુશ થયા. ગામના લોકોને મેં મારો અનુભવ સંભળાવ્યો, પરંતુ થોડા સમયમાં એટલે કે 1965માં પાકિસ્તાને આપણા દેશ પર આક્રમણ કર્યું. દેશની રક્ષા માટે હું બલિદાન આપવા માટે નીકળી પડ્યો. અમે ઘણી મહેનતથી અને નિષ્ઠાથી પાકિસ્તાનના સૈનિકોને દ્રઢતાપૂર્વક સામનો કર્યો. આ લડાઈમાં મારા જમણા પગમાં ગોળી વાગી ગઈ, છતાં પણ ઈલાજથી હું બચી ગયો. ભારત સરકારે મારી આ વીરતા જોઈને મને વીરચક્રથી સન્માનિત કર્યો. 1971માં પાકિસ્તાન સામે થયેલા યુદ્ધમાં મને મોકલવામાં આવ્યો. એ યુદ્ધમાં બહુ જ વીરતા પ્રાપ્ત બતાવી, પણ હું ખરાબ રીતે ઘાયલ થઈ ગયો અને મહિનાઓ સુધી દવાખાનામાં મને અને શું કહે છે કે મહિના સુધી મને દવાખાનામાં રાખ્યો. આ રીતે હાલ હું આ રીતે મારી જિંદગી વિતાવી રહ્યો છું. તો વિદ્યાર્થી મિત્રોમાં શું ખાસ યાદ રાખવાનું કે કોઈ પણ આત્મકથા લખી ત્યારે ત્યારે એ કેમાં ઉત્પન્ન થયો, જન્મ કઈ રીતે થયો છે. માની લે કે એમ હોય કે ભાઈ એક ફૂલની આત્મકથા, તો કે મારો જન્મ એક બગીચામાં થયો છે. મને જોઈને લોકો બહુ ખુશ થતા હતા, મને ચૂંટી લેતા હતા. મારો ઉપયોગ શેના માટે થાય છે અને અત્યારે હું શું કરી રહ્યો છું એ રીતે હોય. અહીંયા ઘાયલ સૈનિકની આત્મકથા છે, તો શું લખવાનું કે મારો જન્મ એક આ ગામમાં થયો હતો.
બાળપણથી જ મારી ઈચ્છા હતી કે ફૌજમાં દાખલ થવું અને દેશ માટે સેવા કરવી અને લડતા લડતા દેશ માટે શહીદ થવું, એ જ મારું સ્વપ્ન હતું. શરૂઆત આપણે આ રીતે કરીએ. પછી સૈનિકની વાત આવે ત્યારે બે ત્રણ યુદ્ધ હોય, થયા જ હોય, અને યુદ્ધમાં જો આત્મકથા લખે તો એ જીવતા જ હોય. એટલે શું લખવાનું છે કે બે ત્રણ યુદ્ધ થયા, એ યુદ્ધમાં કઈ રીતે પોતે પરાક્રમ કર્યો છે અને કઈ રીતે બચી ગયા, હાલ શું કરે છે? તો કે મારા એક પગમાં ગોળી વાગી ગઈ છે, જેથી કરીને હવે હું ફૌજમાં સેવા નથી આપી રહી, પરંતુ અમારા ગામની અંદર અમારા ગામના લોકોને ફૌજમાં કઈ રીતે જવાય અને એને શું મહત્ત્વ છે, દેશ સેવા કેને કહી શકાય, એના માટે લોકોને હું નાના દેશના યુવાનોને ટ્રેન કરું છું, એને સમજાવું છું એ રીતે, અને આ રીતે મારી જિંદગી પસાર કરી રહ્યો છું. તો આ રીતે આત્મકથા લખી શકાય. આત્મકથા લખવાનું શું મહત્વ છે? તો સૌથી મહત્વની બાબત વિદ્યાર્થી મિત્રો એ છે કે તમે કોઈ પણ આત્મકથા હોય, ઘણીવાર એવું પણ પૂછાય કે ફાટેલી નોટની આત્મકથા, તો મારો જન્મ એક આપણે કહીએ કે હા ખોટા સિક્કાની આત્મકથા, ફાટેલી નોટની એવી પણ પૂછાતી કે મારો જન્મ એક ટંકશાળામાં થયો હતો, અથવા મારો એક પ્રિન્ટિંગ પ્રેસની અંદર મંદિર મને સૌપ્રથમ બનાવવામાં નોટ તરીકે લોકો જેને મને બહુ ખુશ થતા હતા કે મારી છાપ નવી નવી હતી, પરંતુ ધીમે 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 મારો ઉપયોગ લોકોના ખિસ્સામાં હતો ત્યારે મારો વટ પડતો હતો, પરંતુ ધીમે ધીમે શું થયું, મારે એમાં કરચલી પડી ગઈ, મારા ટુકડા થઈ ગયા અને લોકો મને આજે ફેંકી રહ્યા છે. મારે હજી હું સાચી છું, પરંતુ લોકો મને ઉપયોગ કરતા નથી કારણ કે મારા પર છાપ ઘવાયેલી છે. તો આ રીતે ગમે નહીં હોય, એક વૃક્ષની પણ આત્મકથા હોય કે મારો જન્મ એક જંગલમાં થયો હતો, નાનો છોડ હતો, પછી મોટો થયો, મારા પર ફળ ફૂલ આવતા, લોકો મારા ફળ ખાતા, અને અત્યારે હાલ મારા પાન ખરી રહ્યા છે, વૃદ્ધ થયો છે, પણ લોકો મારા છાંયડો લઈ શકે છે. બસ આ રીતે હું મારું જીવન વિતાવું છું. આમ કોઈ પણ આત્મકથા વિદ્યાર્થી મિત્રો લખી શકાય, પરંતુ એના માટે નિયમ છે કે પહેલાં તો જન્મ કઈ રીતે થયો, ક્યાં ઉત્પન્ન થયું છે, હાલ શું કરી રહ્યા છે, પોતાની અંતિમ ઈચ્છાઓ શું છે અને કઈ કઈ સંઘર્ષમાંથી પસાર થયા છે. આટલું આપણે યાદ રાખીએ ને વિદ્યાર્થી મિત્રો, અને આપણે સરળતાથી લખતા આવડી જાય. અને હજી પણ આપણે એક નિબંધ જોતા જ રહીએ, જેથી કરીને દહેજ એક સામાજિક દૂષણ, દહેજ એક પ્રથા, પ્રસ્તાવના, સામાજિક રિવાજ, વિવાહમાં તેનું મહત્વ, દહેજના કારણે સ્ત્રી હત્યા, દહેજ પ્રથા દૂર કરવાના ઉપાયો અને ઉપસંહાર. હવે જોઈએ આપણે દસમા ધોરણ અંદર પૂછાતા હોય એવા જ આપણે નિબંધને વધારે મહત્વ આપીએ છીએ. તો દહેજ એ શું છે? કન્યા પક્ષ તરફથી લેવામાં આવતો વધારે પડતી આર્થિક રકમ એક સામાજિક દૂષણ છે, પ્રદૂષણ કહી શકાય કે આને કારણે અનેક પ્રકારના સમાજમાં સ્ત્રીઓની હત્યા થતી રહે છે, એક દૂષણ છે. તો આને કઈ રીતે દૂર કરી શકાય? જુઓ અહીંયા, દહેજ પ્રથા સમાજના અનેક કુરિવાજોમાંનો એક કુરિવાજ છે. દહેજ સમાજમાં રહેતા કન્યા પક્ષવાળા પરિવારોને ગમરોળી નાખે છે અને જેના ઘરમાં એક બે દીકરીઓ વધારે ચિંતિત રહે છે, તેના માતા પિતા હંમેશા દુઃખી થતા હોય છે. આને કારણે આ દહેજ પ્રથા સમાજ માટે અત્યંત હાનિકારક સાબિત થયો છે. દહેજ પ્રથાના નામે આપણે એક ભયંકર સામાજિક દૂષણને પોષી રહ્યા છીએ. દહેજ ભૂખ્યા લોકો દ્વારા આપવામાં આવતા માનસિક અને શારીરિક ત્રાસને કારણે રોજ અનેક નારીઓ હત્યા અથવા આત્મહત્યા શિકાર બને છે. માનસિક ત્રાસ આપવામાં આવે છે, ટોર્ચર કરવામાં આવે છે અને શારીરિક ત્રાસ પણ આપવામાં આવતો હોય છે. આવા હૃદયદ્રાવક કિસ્સાઓ અવારનવાર બન્યા કરે છે. ભારતમાં આજકાલ તમે કોઈ પણ દિવસનું સમાચાર પત્ર વાંચો, તેમાં દહેજના કારણે મૃત્યુના સમાચાર અવશ્ય મળશે. જો ખરેખર રીતે સ્વતંત્ર થયું હોય ભારત, તો દહેજ પ્રથાનો આ કુરિવાજ સમાજમાં પ્રચલિત ન હોત. દહેજ પ્રથા પ્રાચીન સમયથી ચાલી આવતી પ્રથા છે. એક સમય હતો જ્યારે કન્યા પક્ષવાળા લગ્નમાં પોતાની શક્તિ પ્રમાણે જે ભેટ આપતા તે વરપક્ષવાળા સંતોષપૂર્વક સ્વીકાર કરતા. દહેજનો આરોપ આપણી સંસ્કૃતિના આદર્શ અને મંગલમય રૂપ હતું, ત્યારે જે આપે એ સ્વીકારવાની ભાવના હતી. આજે તો દહેજને વિવાહની એક શરત બનાવી દેવામાં આવી છે. આજે દહેજ કન્યા પક્ષના શોષણનું માધ્યમ બની ગયું છે. દહેજ અલગ અલગ રીતે લેવામાં આવે છે. ક્યારેક રૂપિયાના રૂપમાં લેવામાં આવે છે, તો ક્યારેક આભૂષણો ઘરેણામાં લેવામાં આવે છે, ક્યારેક છોકરાના અભ્યાસના ખર્ચના રૂપમાં લેવામાં આવે છે, તો ક્યારેક દહેજ જમીન, મોટર કાર, સ્કૂટર કે અન્ય રૂપમાં પણ લેવામાં આવે છે. કોઈ પણ પ્રકારે દહેજ લીધા બાદ જ કન્યા વિદાય થાય છે. પરણીને આવેલી કન્યા જો પૂરતું દહેજ ન આપે તો સાસુ, સસરા, નણંદ કે પતિ તરફથી કટાક્ષો સાંભળવા પડતા તેમજ શારીરિક તેમજ માનસિક યાતનાઓ પણ સહન કરવી પડે છે. દહેજની લાલચમાં પુત્રના બીજા લગ્ન માટે પુત્રવધૂને ઝેર આપીને કે સળગાવી મારી નાખવામાં આવે છે. ઘણા પ્રસંગો તો એવા પણ છે કે જેમાં કન્યા સ્વયં આત્મહત્યા કરીને મરી જાય છે. ગળું દબાવીને મરવું, ઝેર પીને મરવું, રેલગાડીના પાટા ઉપર જે આત્મહત્યા કરવી, સળગીને મરી જવું વગેરે અનેક કિસ્સાઓ જોવા મળે છે. ઘણીવાર કન્યાપક્ષ તરફથી દહેજ આપવામાં ન આવે તો જાન પાછી જાય છે. જો લગ્ન થઈ જાય તો કન્યાપક્ષવાળાને અપમાનના ઘૂંટ પણ પીવા પડે છે. દહેજની વ્યવસ્થા ન હોવાને કારણે ઘણી વખત કન્યાના પિતા આત્મહત્યા કરવી પડે છે કે પછી સ્વયં કન્યાને જ આત્મહત્યા કરવી પડે છે. દહેજ એટલી ફૂલીફાલી છે કે તેના વિરોધમાં લોકોમાં અવાજ ઉઠાવવાની પણ તાકાત રહી નથી. દહેજ વિરોધી બોલવાની સ્ત્રીને મૂર્ખ કે પાગલ સમજવામાં આવે છે. દુઃખની વાત તો એ છે કે આપણા સમાજનો શિક્ષિત વર્ગ પણ દહેજ પ્રથા સાથે સંકળાયેલો છે. પ્રગતિશીલ સમાજમાં પણ આ પ્રથાનું પ્રમાણ જોવા મળે છે. જે નેતાઓ દહેજ વિરોધ વિધેયક પાસ કરે છે તે પોતે જ પોતાના પુત્રના લગ્નમાં દહેજ લેતા હોય છે. દહેજ પ્રથા સામે કાયદા કાનૂન ધૂળમાં ભળી જાય છે. દહેજ પ્રથા આ ભયંકર દૂષણને દૂર કરવા માટે સામાજિક સંસ્થાઓ, મહિલા મંડળો, સમાજ કલ્યાણની સંસ્થાઓ અને સરકાર અનેક પ્રયત્નો કરે છે અને કરવા જરૂરી છે. રેડિયો, ટીવી જેવા પ્રસારના માધ્યમો, નાટકો, ચલચિત્ર, પ્રવચનો વગેરે કાર્યક્રમોના પ્રસારણ દ્વારા દહેજ પ્રથા દૂર કરવાનો સંદેશ આપવો જોઈએ. સમૂહ લગ્નોત્સવનું આયોજન કરીને પણ દહેજ પ્રથાને ડામી શકાય છે. જોકે આ તરફ હવે સક્રિય પ્રયાસો પણ થઈ રહ્યા છે. દહેજ પ્રથાને દૂર કરવા માટે આપણા ધર્માચાર્યએ આગળ આવવાની ખાસ જરૂર છે. તેઓએ જનતાને આ અભિશાપની ભયાવહતા સમજાવવી પડશે. આપણા યુવક અને યુવતીઓએ દહેજ લીધા વિના લગ્ન કરવાનો સંકલ્પ કરવો પડશે. દહેજ લેવાવાળા અને દેવાવાળાઓને સામાજિક બહિષ્કાર કરવો પડશે. સરકાર પણ દહેજ વિરોધી કાનૂન બરાબર પાલન કરવું જોઈએ. ખરેખર દહેજ એ સમાજને ભરડામાં લીધેલ અજગર છે. દહેજ રૂપી આ અજગરને મારવો જ પડશે. ગુજરાતમાં વાત કરીએ તો આપણે ઓછું જોવા મળે છે, પરંતુ અન્ય રાજ્યોમાં તમે જોશો કે કેટલાક રાજ્યોમાં તો પુષ્કળ ઘરેણાં આપવામાં આવે છે. ગાડી, મોટર કાર, પ્લોટ, જમીન, ઘરેણાં પુષ્કળ આપવામાં આવે છે. પછી જ એ છોકરીને પોતાને ત્યાં સાસરામાં એને માન સન્માન મળે છે. જો એ દહેજ લઈને જાય નહીં તો તેને માન સન્માન આપવામાં આવતું નથી અને ઘણીવાર મારી પણ નાખવામાં આવે છે. છાપામાં પણ જુઓ છો કે રોજ નવા નવા કિસ્સા બનતા હોય છે કે દહેજને કારણે એને મારી નાખવામાં આવે છે. જે પિતાના ઘરમાં બે ત્રણ દીકરીઓ હોય તો હંમેશા ચિંતિત રહેતા હોય છે કે પોતે શું કરશે. અને પરિણામે દીકરીને આપણે કહીએ છીએ કે દીકરીનું જન્મ આપવાનું પણ હવે બહુ ઓછું લાગે છે. માણસો હવે એવું વિચાર છે કે દીકરો હોવો જોઈએ અને દીકરી છે એ સાપનો ભારો સમજવા માટે દહેજને કારણે. તો અને આપણે જોઈએ છીએ કે અત્યારે પુરુષની સામે દીકરીઓની એટલે સ્ત્રીઓની સંખ્યા પણ ખૂબ જ ઘટી રહી છે. એના કારણે એક સામાજિક આ મોટા મોટું દહેજ દૂષણ પણ છે. તો આપણે આના માટે શું જાગૃતિ લાવી શકાય? તો કે સમાજમાં સમજાવવું પડશે, જાગૃતિ લાવવી જોશે અને સરકારે કડક નિયમોનું પાલન પણ કરાવવું પડશે, જેથી કરીને આ દૂષણને આપણે દૂર કરી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, આટલા નિબંધ તમારે ઉતારી લેવાના છે, પરીક્ષામાં આ જ તૈયારી કરવાના છે, આમાંથી જ પૂછાશે. માટે આ બધા નિબંધો યાદ રાખવાના છે, કઈ રીતે પાકા કરવાના છે સમજવાનું છે, મુદ્દાના આધારે જ લખવાનું હશે, પરીક્ષા તમને મુદ્દા આપેલા જ હશે. તો આ બધા નિબંધો વાંચવાના છે, સમજવાના છે અને પછી સારા એવા આપણે જે નોટ બનાવેલી છે વ્યાકરણ, એમાં વિભાગ પાડેલો છે, જેમાં નિબંધ લખ્યા છે, અર્થવ્યવસ્થા લખ્યા છે, એનામાં જ લખી નાખવાનું છે. Thank you.